પ્રેમીને મળવા ગયેલી પરિણીતાને આકરી સજા. દાહોદ જિલ્લામાં પરિણીતાને અર્ધનગ્ન કરી બાઇક સાથે બાંધી ગામમાં ફેરવી. ગામમાં પરિણીતા સાથે થયેલા અત્યાચારનો વિડીયો વાયરલ થતાં જ પોલીસ દોડતી થઈ, 15 સામે ગુનો. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાલસીમળ ગામે એક પરિણીતા તેના પ્રેમીના ઘેર મળવા ગઈ ત્યારે તેને ઘરમાંથી બહાર કાઢી અર્ધનગ્ન હાલતમાં બાઇક સાથે આખા ગામમાં વરઘોડો કાઢી તેનો વિડીયો ઉતારી વાયરલ કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. વિડીયો વાયરલ થતાં જ પોલીસ દોડતી થઈ હતી અને 15 શખ્સોના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ કરી પોલીસે તપાસ હાથ ધરી છે. આ અંગેની વિગત એવી છે કે સંજેલી તાલુકામાં રહેતી 35 વર્ષની પરિણીતાને ગામમાં રહેતા ગોવિંદ લાલસિંહભાઈ રાઠોડ સાથે પ્રેમ સંબંધ હતો. તારીખ 28ના રોજ પરિણીતા તેના પ્રેમી ગોવિંદભાઈના ઘેર હાજર હતી ત્યારે ઢાલસીમળ, સંતરામપુર, ગલાલપુરા અને રૂપાખેડા ગામના શખ્સો ગોવિંદભાઈના ઘરમાં ઘૂસી ગયા હતા અને પરિણીતાને પ્રેમીના ઘરમાંથી બહાર કાઢી તેને ઢોર માર માર્યો હતો. બાદમાં પરિણીતાને અર્ધનગ્ન કરી બાઇક પાછળના કરિયર પર સાંકળ સાથે બાંધી ઢાલસીમળ ગામે જાહેર રોડ પર ઘસડીને પરિણીતાના સસરાના નવા મકાને લઈ જઈ ત્યાંથી પરત તેવી જ હાલતમાં મકાનમાં લાવ્યા હતા. પરિણીતાને રોડ પર ઢસડતા ટોળા પૈકી બે શખ્સોએ સમગ્ર ઘટનાનો વિડીયો પોતાના મોબાઈલમાં ઉતાર્યો હતો અને તેને સોશિયલ મીડિયામાં વાયરલ કરી દીધો હતો. વિડીયો વાયરલ થતાં જ દાહોદ પોલીસ સફાળી જાગી હતી અને સ્થળ પર દોડી જઈ વિગતો મેળવીને ભોગ બનનાર પરિણીતા સુધી પહોંચી હતી. પોલીસ સમક્ષ પરિણીતાએ સમગ્ર ઘટનાની જાણ કરતા તેના આધારે 15 શખ્સો સામે પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી દોડાદોડી કરી તમામની ધરપકડ કરી હતી. TV 18 news, Dahod.